આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કોસુમ ગામે, કોસુમ ગજરા, આ જેતપુર પાવી તાલુકા, જેતપુર પાવી તાલુકા ને?
હા, જેતપુર પાવી તાલુકો.
હા, કોસુમ ગામ પાસે આપણે આવેલા છે અને અહીં જે વડીલ છે આપણે એમને વાત કરીએ. અહીંયા બધા યુવાનો પણ ઉભેલા.
હા, માજી સરપંચ છું અને પોલીસ પટેલ મેં હતો, જેલ મેં હતો, બધો જ ખાતો હાચવી રહ્યો.
શું કહેશો કાકા, બોલો.
પણ એટલું ભલામણ કેલું કે હે રાજબાજ વોદરા મેં નક્કી નહીં, મત મેં કેવા કઈ જતા રહે, કેવા કઈ જતા રહે, એટલે બહારથી કહેવાય નહીં. પણ ખરું જો કે જે નરેન્દ્ર મોદી બધોને જીવડાયા, ચા પાવી, ખીચડી ખવડાવી, બટાકા ખવડાયા, તેલ આલ્યું, કપડો આલ્યો, બધું પૂરું કર્યું અને એ જીવડાઈ મેલ્યા હતા લગન ગરીબોને ફાળ્યું અને ગરીબો ખમી કોઈ ફાળતેલા નહીં. એટલે મારો ભલામણ આટલું છે કે જે રાજ કરે તે હા તો ઉગે તેને મોંધવા રાજી છે, પણ આ પ્રજાનો મારો અંત નહીં આવે. પ્રજાને બધાને કંટ્રોલ કરવા સૌ લોકોનું કોમ છે. સૌ સૌની મહોપતિ હોય, બહુમતી તો આનું પરિણામ આવી રહી સાહેબ.
તમારું નામ હું?
પારસિંગ માજી સરપંચ એમ લખી દો.
પાટિલભાઈ, માજી સરપંચ.
હા
હા, માજી સરપંચ.
અને મેં એમ કહું કે કયા ચૂંટણી ક્યારે છે?
હા, ચૂંટણી હવે મુદ્દો તો એ લોકો બોંધી છે, હવે એ આધારે કહેવાય ને આપણે હજુ નહીં.
ચૂંટણી તમારે ખબર નહીં ચૂંટણી?
મેં તો ખેતર
ઉમેદવાર કોણ કોણ છે? ઉમેદવાર
ઉમેદવાર જયંતિ છે કંઈક
ને જસુ રાઠવા.
જસુ રાઠવા કયો ઉભર
ઉભા રહો ને એમને. કોઈ કોઈ છે ઉમેદવાર?
મને ખબર નહીં હજુ.
નહીં ખબર.
હજુ આ બલિયાની મુલાકાત લીધી મેં સાસી સિત્યાસી મેં.
તમે સરપંચ કયા વર્ષમાં હતા? છ્યાસી સિત્યાસી માં હતા. અને હમણાં પોલીસ પટેલ
હાજી, અને તે પૂરું થઈ ગયું, એને અગાઉ કરી લીધેલી.
એવું છે.
એ એસી ને આ પાંચમા મહિનાની પહેલી તારીખે ઓર્ડર મળેલો પોલીસ પટેલ બેન, પછી સાસી સિત્યાસી બે સરપંચ બે હતો.
આપણે એ તો બધા પોલીસ પટેલ કહીને જ બોલાવે ને હવે તો, હે ને?
હા હા હા
કઈ વાંધો નહીં. હું કહેશો કાકા, બોલો. કઈ હું એમ આવતો ને એક મિનિટ વાત કરીએ. આ પોલીસ પટેલ છે આપણા કોસુમ ગામના અને માજી સરપંચ છ્યાસી સિત્યાસી, હે ને?
હા હા, સાસી સિત્યાસી
અને એમની વાત આપણે સાંભળી. કાકા, શું નામ તમારું? નામ ખાલી નામ તો બોલો.
એ અમરોલ છે.
અમારે અમરોલના છે.
અમરોલ.
હા
આ કઈ વાંધો નહીં, અમરોલ તો આપણું અહીંનું જ છે ને.
હા, એ ગુજરાતનું જ ગણાય. એટલે
તો પછી હું કે કેવું લાગે આ ચૂંટણીમાં? એમ જો મારી બાજુ.
હા, અમને બધે ખબર છે કે આ કોઈને હાલવાનું કોઈને નહીં, એવું છે.
હા, એવું કઈ વાંધો નહીં. ચૂંટણી છે ખબર છે ને?
ચૂંટણી આવે ખરી સરકારની,
આવી છે એટલું જોડી રહ્યા.
હા
એલું જાણી ગયા.
હા,
તારીખ
હા, અમુક તારીખ આવે, અમુક તારીખ આવે, અમને ખબર નહીં.
અને કઈ તારીખ છે? કોઈ કોઈ ઉમેદવાર ઉભેલા છે
કોઈ ઉમેદવાર હજુ થયેલા નહીં, કઈ ખબર નહીં.
હજુ ખબર નહીં. કઈ વાંધો નહીં. કોઈને મત આપવાનો
હા, એ અમને ખબર કોઈને હાલવાનું કોઈને નહીં, એ જ અમુક કહીએ ને
એવું તો તમે કોના કહેવાથી મત આપશો?
કોઈને કહેવાથી નહીં, એ પોતાની ઈચ્છાથી હાલવાનું છે.
ઈચ્છાથી આપવાનું એમ ને?
હો,
સારું. આ વખતે કોઈની ગુજરાતની ચૂંટણી છે, દેશની ચૂંટણી, ખબર છે તમને?
નહીં મેં ખબર.
નહીં. શું નામ તમારું?
રમણ નાને અમરોલ.
કયું ગામ? નાની અમરોલ લાગશે કાકા. અને આપણે વાત એમની સાંભળી. શું કહેશો કાકા, તમારું નામ બોલો. સારું સારું, કઈ વાંધો નહીં. આ કોસુમના હું
બોલો સાહેબ, પણ શું છે ઓની માહિતી હમને સમજાવો તો અમે સમજીએ ને.
માહિતી આલે છે ને,
એટલે
પત્રકાર છું, મેં
માહિતી આલ્યા વગર તો
હા
પત્રકાર છું
કઈ ખબર નહીં પડે.
હાજી
અને આપણે અહીંના વિસ્તારના લોકોને મુલાકાત કરી.
હાજી
એટલે ચૂંટણીની મય જે લોકો અત્યારે મતદારોનો મિજાજ શું છે, એમના પ્રશ્નોની રજૂઆતો શું છે, એ વાત સાંભળવા, સમજવા અને ઉમેદવારો સુધી પહોંચે અને જ્યારે ચૂંટાય તો તે ઉમેદવારો એમના માથે આવતી જવાબદારી નિભાવવાનો પ્રયત્ન કરે.
હા હા કેવું સુખ દુઃખ શું છે? હા હા
આપણો એવો ઉદ્દેશ છે.
હા
તમારા પ્રશ્નો હોય તો તે રજૂ કરો તો આપણે એને પ્રેઝન્ટેશન કરી શકીએ.
હા
એટલા માટે અમે મુલાકાતે આવ્યા છે.
હાજી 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 બરાબર.
કંઈ કહેવા માંગો છો?
હા
પ્રશ્નોની રજૂઆત છે કોઈ તમારે? કંઈ કહેવાય પ્રશ્નો રજૂઆત?
કઈ નહીં.
નાની અમરોલ.
હા.
સારું સારું, કંઈ વાંધો નહીં.
તમે કયા તાલુકામાં છે?
હું બોડેલીથી આવું.
બોડેલીથી છે? બોડેલી તાલુકા એમ કહો.
બોડેલી. મને ઓળખો ના તમે? ઓળખાણ પડી પણ થોડી થોડી પડી હે ને.
થોડી પડી. બે ઇબ્રાહિમ ખબરપત્રી હતા ને?
એ એમને છોકરો મેં
હા જી, ત્યારે એટલે મેં થોડું કે નિસોડી લીધી હતી, મેં મેં પેપર મેં ચડાવતેલો એમના કારણે.
કોણ ખબર પત્રી નામ હું બોલ્યા? ઇબ્રાહિમ.
ઇબ્રાહિમ, હા, લંગડા એમ કરીને હતા એ પગેથી.
ઇબ્રાહિમભાઈ કેવા પગેથી તકલીફ હતા, પગેથી તકલીફ હતી, બરાબર.
હા ચાલ, હા હા હા, તે તૈયો મારું ચાલતેલું ખાતું ને અમે ત્યાંથી આ સમા કોઈ બી મુશ્કેલી હોય તો મેં દૂર કરતી લો એમના થકી.
એ મારા પપ્પા થાય. બરોબર બરોબર. બહુ જૂના જોગી માણસ હતા તમે.
હા, તે પણ હા
મારા પપ્પાને ગુજરી ગયા આજે કેટલા વર્ષ થયા? પોત્રીસ વર્ષ થયા.
થયા છે એટલે.
પોત્રીસ વર્ષ થયા એમને.
હાજી
તમે બહુ જૂના માણસ છો. તે વખતે માધવસિંહ સોલંકીની સરકાર ચાલતી હતી,
હા હા, માધુસિંહ સોલંકી હતા તે ઘડીએ.
બરોબર ને?
હા, બરાબર છે,
સારું કાકા, thank you thank you. બહુ આનંદ થયો તમારી જોડે મુલાકાત કરીને. મારા પપ્પાને યાદ કરવાના તમે પહેલા નીકળ્યા.
બરોબર. હા,
જૂના જોગી એવા કોઈ છે નહીં કે જે લોકો આવા જૂના સમયનું કોઈ યાદ રાખે.
એમની હંગાતે હું જે કઈ પગલું લેવા હે તો એમને મળીને જ પગલું લેતેલો, કામકાજ કરતો.
હા, બરાબર બરાબર.
બરફડી હોંબે હતા, આ તમને ચોખ્ખું કહું, પેલું બરફ નહીં હતું,
હા, એ બરફનું કારખાનું અમારું જ હતું ને?
બસ મુદ્દો કીધી દીધો ને.
બરોબર, હું તો કહી દીધું.
હા બસ.
સારું સારું, thank you કાકા. ઓકે ઓકે, ચાલો.